ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ વાસુણૉ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટીકમ મંત્રી, આહવા તાલુકા બાંધકામ ઇજનેર અને તાલુકા વિકાસ અધિકારીઓની મિલીભગતથી નાળાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા સેવાઈ રહી છે. વાસુણા ગ્રામ પંચાયતના ગામમાં નાળાની કામગીરીમાં નિમ્ન કક્ષાના મટીરિયલ વપરાતા ભ્રષ્ટાચારની ઉઘાડી લૂંટ નજરે પડે છે. આ વિસ્તારમાં એક પણ ઘરો નથી, કોઈને લાગતું વળગતું ન હોવા છતાં ભ્રષ્ટાચાર આચરીને નાળું બનાવવામાં આવ્યું છે. અહીં નાળાની કામગીરીમાં કામ પૂર્ણ થયું હોય તેની તકતી કે પછી વહીવટીની રકમ પણ દર્શાવવામાં આવી નથી. આટલી નબળી કામગીરીના કારણે પહેલા વરસાદે ગાબડા પડી જતા કામમાં બેદરકારી જોવા મળે છે. ત્યારે શું આને કહેવાય વિકાસ કે પછી વિનાશ? સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી બહાર આવશે, તેમાં કોઈ બેમત નથી. TAHELKA news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.